ઉનાળો જ્યારે આવે ને ત્યારે નવી નવી બધા અત્યારે ગાડી મૂકવા માટે છાંયો ગોતતા હોય, બેસવા માટે છાંયો ગોતતા હોય. નમસ્તે મિત્રો, હાર્દિક વસોયા, ORIENTFarm. હવે મારો પરિચય તમને આપી દઉં. ઘણા બધાના મેસેજ આવે, તમે ક્યાંથી છો, તમારું કયું ગામ છે. મારું ગામ છે ને મૂળ ગામ માનરડી છે, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. હું એક ખેડૂતનો દીકરો છું. અત્યારે હું ખેતીની અંદર મારે બાગાયતનું આખું નવું પ્લાન્ટિંગ કરી રહ્યા છીએ આંબાનું, જેના વિડીયો તમે જોતા હશો. હવે અત્યારે એક નવું એક મારે માહિતી ઘણા ટાઈમથી આપવી હતી. અત્યારે હું તમને કહી દઉં કે ઉનાળો જ્યારે આવે ને ત્યારે નવી નવી બધા અત્યારે ગાડી મૂકવા માટે છાંયો ગોતતા હોય, બેસવા માટે છાંયો ગોતતા હોય, શાંતિથી અત્યારે બેસવું હોય તો એમ કહેવાય ને કે તડકો ન હોય ને ત્યારે બેસવાની મજા આવે એમ. તો બધા અત્યારે કહેવાય ને કે પ્લાન્ટેશનની સિઝન છે, વૃક્ષો અત્યારે વાવી રહ્યા છે, બહુ સારી વાત કહેવાય. તો આપણે પણ અત્યારે અમારી વાડીમાં કરંજનો પ્લાન્ટ અત્યારે વાવવાનો છે. આ કરંજના ફાયદા એટલા છે કે નીચેની સાઈડનો છાંયો છે ને 20 ફૂટ જેટલો મિનિમમ તો આપે જ છે એમ. અને આનું જે સિંગ કહેવાય ને બિયારણ, એ આ ટાઈપનું થતું હોય. એટલે કરંજના ફાયદા એટલા છે કે દાંતની અંદર થતા ઇન્ફેક્શન રોકવાનું કામ આપે છે. અત્યારે લોકો બધી અલગ અલગ વિદેશી બ્રાન્ડની પેસ્ટને એવું યુઝ કરે છે, પણ જો આનો ઉપયોગ કરવામાં આવે ને તો એનાથી બે ફાયદા થાય. એક તો વૃક્ષો બચે, તેમજ અત્યારે આપણને થતા બેનિફિટ દેશી સિસ્ટમ જે અત્યારે લોકો અપનાવે છે એનો પણ ફાયદો મળી શકે. અને બીજા બેનિફિટ આમાં ઘણા છે કે આપણે અલગ અલગ જે કહેવાય ને કે દવાઓ ખાવી પડે ને એ આપણે નહીં ખાવી પડે એમ. એટલે એકવાર આનો ઉપયોગ કરી જાઓ ને, 10 દિવસ ખાલી એકવાર વાપરો, પછી મને કહેજો કે કેવું રિઝલ્ટ છે. અને જે કોઈને આનું બિયારણ જોતું હોય, સીડ્સ જોતા હોય, ના મળતા હોય તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. મારો મોબાઈલ નંબર અહીંયા બાયોમાં નાખી દઉં છું, બરાબર. એટલે અમે તો અમારા વાડીમાં પ્લાન્ટેશન કર્યું છે, તમે પણ કરો, વૃક્ષો વાવો, પાણી બચાવો. જો આ અમારી વાડી છે, સરસ મજાનું અમે બધું નાનું નાનું નવું નવું કરતા હોઈએ છીએ.